ધાનેરા ખાતે મામા બાપજીના મંદિર પાસેથી વર્ષો જૂનો લીમડો કાપી દેવામાં આવ્યો, ત્યારે DM ન્યૂઝની રજૂઆત બાદ મામલતદાર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. ધાનેરામાં આવેલ મામા બાપજીના મંદિર પાસે વર્ષો જૂનો લીમડો કાપી દેવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. જાગૃત નાગરિક દ્વારા મામલતદારને આ બાબતની જાણ કરાતા મામલતદારે લીમડો ભરેલ ટ્રેક્ટર કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ધાનેરા અને ગામડાઓમાં ફોરેસ્ટના કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ વૃક્ષો કાપી દેવામાં આવે છે, ત્યારે ધાનેરામાં વર્ષો જૂનું મામા બાપજીનું મંદિર આવેલું છે અને મંદિરની આજુબાજુમાં લીમડાના વૃક્ષો પણ આવેલા છે અને તે વૃક્ષો ધાનેરાની શોભા ગણવામાં આવે છે. ત્યારે આ લીમડાને ફોરેસ્ટના કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા કાપી દેવામાં આવ્યો. આ લીમડો મજબૂત અને લીલો લીમડો કાપી દેવામાં આવ્યો છે. ત્યારે આ બાબતની જાણ DM news ચેનલને થતા ધીરજભાઈ પરમારે મામલતદારને જાણ કરી હતી અને ધાનેરા મામલતદારે રેવન્યુ તલાટીને સ્થળ પર મૂક્યા હતા, પરંતુ આ લીમડો કાપનાર અને ટ્રેક્ટર બંને નીકળી ગયા. ત્યારે આ ટ્રેક્ટરને થાવર પાસેથી પકડી પાડી ધાનેરા મામલતદાર કચેરીમાં લાવવામાં આવ્યું અને તેની પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે જાગૃત નાગરિક દ્વારા ધાનેરા મામલતદારને અરજી પણ આપવામાં આવી. ત્યારે ધાનેરા મામલતદાર સાહેબ દ્વારા આ બાબતની પૂરેપૂરી તપાસ કરાવી અને આ લીમડો કાપનારા કોણ છે અને કેમ કાપ્યો છે તેની તમામ પ્રકારની તપાસ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવું વૃક્ષ પ્રેમીઓ ઈચ્છી રહ્યા છે.